ભરુચના આમોદ તાલુકા નજીકના માતર ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર આજે સવારે કરુણ અકસ્માત સર્જાયો છે. વડોદરા તરફથી ભરૂચ તરફ આવતા ટ્રેલરે રોડ સાઈડ ઉપર રેલીનું કામ કરતા ટ્રેક્ટરને જોરદાર ટક્કર મારતા ટ્રેક્ટર બે ભાગમાં છૂટું પડી ગયું હતું. આ અકસ્માતમાં રેલીનું કામ કરતા બે મજૂરોના ઘટના સ્થળે જ દુર્ભાગ્યપૂર્ણ મોત થયા છે, જ્યારે બે કરતાં વધુ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. અકસ્માત બાદ 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતના કારણોની તપાસ હાથ ધરી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.